જય શ્રી રામ મિત્રો, આજે આપણે જવાના છીએ રાજેનગર હિલ સ્ટેશન. ત્યાં જઈને આપણે ચા બનાવીશું અને તમે જોઈ શકો છો મોસમ આવો સરસ છે, તો આપણે એક જઈને ફરીશું અને ડુંગરામાં મોજ કરીશું.
લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. क्या बोलना चाहोगे?
તો મિત્રો, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ રાજાનગર જવા માટે અને મિત્રો, પાછળ આવે છે તીર્થભાઈને. તો મિત્રો, વિડીયોને તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો આખો જોજો, બહુ જ મજા આવશે. અને જે જગ્યાએ જઈએ છીએ એ જન્નત જેવી જગ્યા છે. અને મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહો. તો ચલો મિત્રો, આગળ જઈએ આપણે.
કેવી મજા આવે છે? મજા આવે છે ખરી?
મજા, મોજ મોજ.
ધ્રુવભાઈ નું એવું કેવું છે બે મિત્રોનું કે મોજ મોજ પડી ગઈ છે અને કહે છે કે ઉપર જઈને ચા બનાવવાની તો હજુ પણ મજા આવશે. તો મિત્રો, આપણે આગળ જઈને આપણે ચા બનાવીએ અને મોજ મસ્તી તેનો વિડીયો તમને બતાવીશું.
તો મિત્રો, ફાઇનલી આપણે રાજાનગર હિલ સ્ટેશન પહોંચી ગયા છીએ અને તમે પાછળનો વ્યૂ તો જોઈ શકો છો, બહુ જ મસ્ત વ્યૂ છે અને ઠંડક બી સારી છે, મોસમ બી થોડો સારો એવો થયો છે. તો વિડીયોમાં બન્યા રહો અને ચા બા બનાવીએ.
થોડા મળી ગયા છે. પેલાને ડુપ્લિકેટ ઘડિયાળ છે, તે સ્ટેપનો ગોલ કમ્પ્લીટ કરે છે. સ્માર્ટ વોચ નો કે છે. ઓરિજિનલ ઓરિજિનલ નો જ ખાલી બહાનું હોય છે.
રિયલ તો નહીં પણ ઓરિજિનલ.
ઓરિજિનલ.
તો મિત્રો, ચા બનાવવા માટે આપણે પ્રથમ પાણી નાખી દીધું છે. હવે બીજી બીજી સામગ્રી અંદર જેમ જેમ જરૂર પડશે એમ ઉમેરીશું. હવે આપણા તીર્થ કેવી ચા બનાવે છે, હું તો કદી પીધી નહીં, પહેલી વાર પીશું અને જોઈએ કેવી ચા બનાવે છે.
જોઈએ આજે.
ખોડ કિલો.
તો મિત્રો, ચામાં આપણે દૂધ આવી ગઈ છે. આજે આપણે પીવાના છે એકલા દૂધની ચા.
બ્રાન્ડેડ પ્યોર બોટલની.
બ્રાન્ડેડ ચા.
આયા છે મિત્ર ચા બનાવવા કાજી.
વેડી જ દે,
ના,
વેડી જ દે હવે.
રેડી જ દે ભાઈ, રેડી જ દે, બધું રેડી જ દે.
વધુ ચાનો માહોલ ક્રિએટ કરવાનો છે. બાટલો ખતમ થઈ ગયો છે.
બાટલો રા દે, એમ ના ફેંકાય. એ બાટલો આપણે પરથી લઈ લેવી પાછો.
અને જગ્યા જુઓ મિત્રો તમે.
ગરમ લાઈ થઈ ગયું શું પાછું.
સૌપ્રથમ ખાંડ નાખવામાં આવી.
આપણા મિત્રએ ખાંડ ઉમેરી દીધી છે.
મોહનથાળ પ્રસાદ
મોહનથાળ પ્રસાદમાં ખાંડ લાવે છે આપણા ધ્રુવભાઈ.
અને બીજા મોહનથાળ પ્રસાદમાં ચા છે.
બીજા મોહનથાળ પ્રસાદમાંથી ચા,
આદુની અખૂટ છે.
આદુ ઇલાયચી.
આદુ
બહુ મોંઘવારી છે ચાની, એટલે ભાઈને થોડો જ નાખ્યો છે. ચાનો કલર આવે તો ઠીક છે, નહીં તો માટી નાખી દઈશું.
અલાવા કાજી ચમચો પણ નહીં લાયા હોય,
બધું હલાવવાનું તો બધું બહુ ઘણું છે.
બધું જ લાયા છીએ, સગવડ તો બધી જ કરી છે.
બધું જ લાયા છે. હા હા, કઈ નહીં કઈ નહીં, કાઢો મિત્ર, બહાર કાઢો બધું.
ચમચો
ચમચો
થોડો થોડો કલર આવ્યો,
તેરે બિના જીના.
કોફી જેવી હોટાય છે આને.
કલર આવ્યો ને પાકો.
હમ બિટ્ટુભાઈ લગન ના દાતું હતો, બોલ ભાઈ, ખબર રાત ચા પી દીધી.
હા મિત્રો, ચા આપણી બનીને રેડી થઈ ગઈ છે.
રેડી થઈ ગઈ છે.
રેડી થઈ ગઈ છે ચા.
ચમચો લાગે ભાઈ,
ચમચો ચમચાને પાના પર બેઠાયેલો છે.
પેલા તો મિત્રો આપણે બેગ બેગ થોડી સરખી મૂકી દઈએ.
જોજો ભાઈ કોઈ પડે નીચે આમાં.
ચાની મજા લઈએ. ચા અમે તો લઈ લીધેલી છે,
તો મિત્રો ફાઇનલી ચા આપણી બની ગઈ છે. અને પેલા તો બેસીએ થોડું. લાવો ચલો ચાની મજા લઈએ આપણે.
પછી ચાની મજા લઈએ.
ખોડ વધારે છે, દૂધ વધારે, દૂધ વધારે.
મિત્રો, આ કહેવાય પહાડોની ચા, કંઈક મજા જ અલગ છે.
પણ ચા પિસ્તાલીસ
હા,
ચાની ચુસ્કી લઈ રહ્યા છીએ.
ડિગ્રીમાં
બહુ જ મસ્ત.
ભાઈ ચા નો બીજો પેક મારતે हुए.
થોડી પાછી ગરમ કરવી પડે એવું લાગે છે.
ના ના, બહુ મસ્ત હતા.
ના ના, નીચે રાખી કઈ જતે રાખીને ડાયરેક્ટ કાઢવાની હતી.
ગરમ જ કાઢવાની હતી.
હજી અંગારા છે, મૂકવો મૂકી.
કેવી લાગી ચા
એક નંબર
તીર્થભાઈ? એ તો ચુસ્કી પે ચુસ્કી, ચુસ્કી પે ચુસ્કી.
તીસરા રાઉન્ડ હે.
चाय ऐसी बनी है कि पीने में मजा आ रहा है।
આ ત્રીજો રાઉન્ડ છે તીર્થભાઈનો. એવી તો કેવી ચા બની છે વિચારો.
ભર દે ફૂલ ભર નહીં હાલે.
ફટાફટ ભરો, ફટાફટ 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 ફટાફટ.
વારા કાઢો.
चाय ऐसी है कि पीने में मजा आ रहा है।
છોડ દો, છોડ દો.
હા, બસ ડાયરેક્ટ કાઢ.
ઠંડી હો ગઈ, ઠંડી થઈ ગઈ. હા,
પાછી મોય નાખ દે.
તો આ છે પહાડોની ચા મિત્રો, અને પાછળ વ્યૂ જોઈ, એક સુંદર મજાનું એવું વ્યૂ છે.
આ છે જંગલ.
ગીરનું જંગલ.
તો મિત્રો, આપણે ચા બનાવી અને ચા પીને હવે ઘરે જઈશું. તો મિત્રો, વિડીયોને કરી દેજો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જોવા માટે આપણી ચેનલ પર બના રહ્યો ડીટી વ્લોગ્સ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
You take my.